ગીર સોમનાથ LCBએ ઉના ખાતે ગૌવંશ કતલખાનાનો પર્દાફાશ કર્યો છે. પોલીસે 5 જીવતા વાછરડાઓને બચાવ્યા છે. આ કેસમાં 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે એક આરોપી હજુ ફરાર છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસી સિંઘવ અને તેમની ટીમને મળેલી બાતમી આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. બાતમી મુજબ અશરફ ઉર્ફે અસલો ચોરવાડા અને અન્ય લોકો સાથે મળીને સેન્ટ જોસેફ સ્કૂલ પાછળની વાડીમાં ગેરકાયદેસર ગૌવંશનું કતલ કરી રહ્યા હતા. વાડીની માલિકી અસલમ ચોરવાડા હજુ ફરાર છે. પોલીસે કતલ માટે વપરાતા સાધનોમાં એક કુલ્હાડી, 4 છરી, એક ડિજિટલ વજન કાંટો અને એક હેમરી પથ્થર જપ્ત કર્યો છે. આ ઉપરાંત 6 વાહનો અને 8 મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા છે. કુલ જપ્ત કરાયેલા મુદ્દામાલની કિંમત રૂપિયા 2,80,350 છે. આરોપીઓ વિરુદ્ધ ઉના પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ શરૂ કરવામાં આવી છે.